આજે સવારના અર્લી મોર્નિંગમાં 5 વાગ્યામાં ઉઠી ગયો. ચાની બદલે ગરમ પાણીમાં લીંબુ નાખીને પી લીધું. પછી 7-8 કિલોમીટર ચાલી આવ્યો મિત્રો. અને એ પછી ઠંડા પાણીમાં 30 મિનિટ સ્વિમિંગ કર્યું. પછી ઘરે આવી અને અડધી કલાક યોગાસન ને પ્રાણાયામ કર્યા. એ પછી મેં સરગવાનો અને દૂધીનો સૂપ પીધો અને એ પછી સલાડનો નાસ્તો કર્યો. અને એ પછી શું કર્યું ને એ મને યાદ નથી, એનું કારણ છે એ પછી હું જાગી ગયો હતો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી મિત્રો. એનું કારણ છે કે તમે વિચારતા હશો કે પરાગભાઈને આવું બધું કરે. ના ના મિત્રો. અને હા, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ રેસીપીનું નામ છે છાલુવાળા બટેટાનું શાક. અને સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. તો આ શાક કેવી રીતે બનશે ને કેવું બનશે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. હા મિત્રો, એક શરત પાકી છે કે બટેટા પીળા હોવા જોઈએ અને રસો કેસરી કલરનો હોવો જોઈએ. આવું સરસ મજાનું શાક ચાલો તમને બતાવીએ. અંબા અંબા પારું,
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મિત્રો, માહોલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આવી ગયા છીએ આપણી કર્મભૂમિ ઉપર, એટલે કે કિચનમાં. અને પૂછી લેશું આપણે પારુબાળાને કે આજ શું બનાવવાના છે.
આજે આપણે બનાવશું ઓલ ટાઈમ ફેવરિટ બધાયનું છાલુવાળા બટેટાનું શાક, એની સાથે બિસ્કિટ જેવી ભાખરી.
બરોબર.
બટેટાનું છાલુવાળું શાક હોય એ તો બધાય સાથે મેચ થાય જ. થેપલા, પૂરી, પરોઠા, ખીચડી, ભાત ગમે એની સાથે મેચ થઈ જાય. ને આપણે એ એકદમ ઝડપથી બની જતું કરીએ છીએ શાક. આવી રીતના જો થોડાક મોટા પીસ કરવાના. આ બટેટા કહેતા ભૂલી ગઈ, 10-15 મિનિટ છે ને આવી રીતના 2-3 પાણીએ ધોઈ પાણીમાં પલાળી રાખવાના, એટલે આ આપણો ચોખ્ખા થઈ જાય બટેટા છાલ સહિત કરીએ ને એટલે. આવડા મોટા પીસ કરવાના છે. આપણે 3 જણા માટે આ બટેટાનું શાક બનાવીએ છીએ અત્યારે. મોટા પીસ કરી લેવાના, ખા બને તો કરવાના. હવે આ પાછા 2-3 પાણી આપણે ઘસી ધોઈ ને પછી આવનો વઘાર મારશું.
આપણે 3 ચમચા તેલ લઈ લેશું. આમાં છે ને આવી રીતના બટેટું એકદમ સાતડીને કરીએ ને એ શાક એકદમ મીઠું થાય કુકરમાં કરતાં. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે લાલ મરચું, આ છે એક તમાલપત્ર, આ છે 1 ચમચી જીરું. આપણું જીરું ગુલાબી થઈ ગયું છે. આ છે અડધી ચમચી હિંગ. હવે આપણે આ બટેટા એડ કરી દઈશું. ઢાંકી દે એટલે વઘાર બહાર ન જાય, ઉડે નહીં. હવે છે ને આને તેલમાં એકદમ સતડાવા દેવાના છે બટેટાને. થોડી થોડી વાર હલાવતા રહેશું. આપણે 30-40% બટેટા સાતડી લેવાના છે તેલમાં જ, પછી આપણે આગળ શાક કરશું. એટલે શાક આપણું એકદમ મીઠું થાય, શાકનો ટેસ્ટ આખો ફરી જશે. થોડી થોડી વારે છે ને આ રીતે શાકમાં હલાવતું રહેવાનું, એટલે બટેટા આપણા બધી સાઈડથી સતડાઈ જાય. એક સરખા પીસ હોય ને તો સરસ શાક એક સરખું થાય. બટેટાના શાકમાં મેન એ જ છે કે શાક બટેટું પીળું ને એનો રસો છે ને ઓરેન્જ કલરનો થાય, એ બટેટાનું શાક ખાવાની મજા આવે, ટમેટા વગરનું એકદમ. જો આપણા બટેટાનો કલર ચેન્જ થઈ ગયો છે, આપણા બટેટા સતળાઈ ગયા છે એકદમ સરસ. આટલા સતળાઈને પછી આમાં આપણે પાણી એડ કરી દેવાનું છે. જરા એક ગ્લાસની માથે જો આટલું એડ કરું છું એટલે આપણું શાકમાં રસો એકદમ બરાબર થશે. ઓકે,
એપ્રોક્સલી 1.5 ગ્લાસ, એટલે એક બટેટાનું અડધો.
હા, 1.5 ગ્લાસ.
કેમ બાકી?
આ સ્વાદ અનુસાર મીઠું આવશે પહેલાં આમાં. બટેટાના શાકમાં મીઠું નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે ખારું થઈ જાય તો ટેસ્ટ ફરી જાય આખો જમવાનો. આ છે હળદર પાવડર અડધી ચમચી, ધાણા જીરું પાવડર 1.5 ચમચી, લાલ મરચું પાવડર 1 ચમચી નાખીએ છીએ. આપણે થોડુંક મોરું કાઢવાનું છે શાક, પછી થોડુંક તીખું કરશું એટલા માટે તીખું ખાતા હોય એ પ્રમાણે. હવે આપણે આને ઢાંકીને 5-7 મિનિટ એકદમ ઉકળવા દેવાનું છે, એટલે બટેટા અને આપણો રસો એકદમ મિક્સ થઈ જાય.
ઓકે.
આપણે છે ને આ ભાખરીનો કરકરો લોટ લીધો છે, 300 ગ્રામ છે. લોટ બાંધી લેશું પહેલાં ભાખરી માટે. આ છે સ્વાદ અનુસાર મીઠું, આ 2 ચમચી ઘી છે. આપણે તેલ ને ઘી બેયનું મોણ દઈએ છીએ ભાખરીમાં, એટલે એકદમ બિસ્કિટ જેવી ભાખરી થાય. એ 2 ચમચી તેલ આવશે. હવે પેલા મોણ છે ને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે એમાં લોટમાં. મોણ વ્યવસ્થિત હોય ને તો જ ભાખરી ખાવાની મજા આવે. મોણ મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ લોટ બાંધવાનો છે. જો આટલો કઠણ લોટ બાંધવાનો છે. બધો લોટ આપણે આ રીતે બાંધી. આપણું શાક બને છે ને તો આપણે આ સાઈડ ભાખરી બનાવવા માંડીએ, એટલે શાક ને ભાખરી બે હારે થઈ જાય. આ રીતે એક સરખા બધા ગોયણા કરી દેવાના. આપણે ગોયણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભાખરી ઉતારી લેશું. આપણે તાવડી તપવા મૂકી દીધી છે ને આ સાઈડ આપણે ભાખરી વણવા માંડશું. ભાખરી છે ને તાવડીમાં જ કરવાની મજા આવે ને એ જ ભાખરી સરસ થાય. પછી ન હોય ને તમે લોઢીમાં કરો તો ચાલે, પણ આ ભાખરી સાચી તાવડીમાં થાય ને એ. જો કેટલો લોટ કઠણ છે એ આ તમને ખ્યાલ આવતો હશે, હું વણું છું એ ઉપરથી. હવે આ રીતે બાકી એમ ખાડા કરવાના,
એટલે ઘી સમાય.
ઘી સમાય. આપણી આ તાવડી તપી ગઈ છે. હવે આપણે આ ભાખરી આમાં એડ કરી દઈશું. ખાડાવાળી સાઈડ પહેલાં એડ કરવાની ને આપણી તાવડી તપી ગઈ છે એટલે આપણે ગેસ મીડિયમ રાખશું, બહુ ફાસ્ટ નહીં સાવ ધીમોય નહીં, એટલે સરસ આપણી ગુલાબી ભાખરી શેકાય.
ચાલો, અહીંયા આપણું શાક થઈ રહ્યું છે, ભાખરી થઈ રહી છે.
પેલું પણ છે ને વ્યવસ્થિત પહેલાં પાકવા દેવાનું બધી સાઈડથી. જો આ રીતે ફેરવતું જવાનું એટલે એક સરખી ભાખરી થાય સરસ. આ તમે ભાખરી બીજે દિવસે ખાઓ ને તોય આવીને આવી ભાખરી હોય. આ જો આવી ભાત પડવા દેવાની આખાઈમાં છે, બધી જગ્યાએ ભાત પડી ગઈ છે. ફેરવી નાખવાની પાછી
કાઠિયાવાડી પીઝા આવી રીતે પાકે છેલ્લે.
બધે. ગરમ ગરમમાં જ આપણે ઘી લગાવી દેવાનું છે. આ રીતે ખાડા કરવાના અંદર. રેડી છે આપણી બિસ્કિટ ભાખરી.
ઓકે.
આ રીતે દબાવી જોઈ લેવાનું. જો બટેટું આપણું તૂટી જાય છે. આ રીતે છે ને એકાદું બટેટું આ રીતે મેશ કરી લેવાનું અંદર, સરસ ઘાટો રસો થઈ જાય છે. આમ ચમચાથી દબાવી. હવે આપણે શાકમાં થોડોક લાલ મરચું પાવડર એડ કરશું. આ છે ગરમ મસાલો, આ છે લીલા મરચાં. આ બધું મિક્સ કરી લેશું આપણે પહેલાં. છે શાકમાં એકદમ જો તેલ છૂટું પડવા માંડ્યું છે. આ છે કોથમીર. રેડી થઈ ગયું છે આપણું છાલુવાળા બટેટાનું શાક. હવે આવ્યો આ ભાઈને ભાવે એવો કલર.
અદ્ભુત મિત્રો, જોઈ લ્યો, મેં તમને કીધું હતું એમ ઓરેન્જ રસો અને પીળા બટેટા, ખોટી વાત ન હોય. આને કહેવાય શાક. આવું શાક ગમે ત્યારે મળે ને એટલે બધાને મજા જ આવી જાય.
રેડી છે આપણું છાલુવાળું બટેટાનું શાક ને બિસ્કિટ ભાખરી સાથે.
Okay, thank you very much. આ છે ભાખરી, સાથે ગોળ, ડુંગળી અને સાથે મસ્ત મજાનું છાલુવાળું બટેટાનું શાક. ચાલો મિત્રો, આવી ગયું છે આપણું શાક અને સરસ એક કેસરી કલરનો રસો અને પીળા કલરના બટેટા જોઈ લ્યો છે. આ પીળા કલરના બટેટા હોવા જોઈએ છે. શાકની વિશેષતા જ આ છે ભાઈ. અને ધીમા તાપે ચડાવ્યું હોય ને ખાવાની ખૂબ મજા આવે અને સાથે હોય ડુંગળી અને ગોળ, એટલે કાંઈ ઘટે નહીં. ખાલી ઘરના મસાલા નાખ્યા છે, હોમમેડ થોડો ગરમ મસાલો નાખ્યો છે, કાંઈ બીજી વસ્તુ નાખી નથી અને છતાંય એટલું અદ્ભુત લાગે છે કે એકવાર તમે આ રીતે બનાવશો ને એટલે ખાવાની ખૂબ મજા આવશે. અને હા મિત્રો, જાતા જાતા વોશિંગ મશીનમાં ચક્કર ખાતા કપડાની હાલત જોઈને ખબર પડી ગઈ કે જે માણસ ચક્કરમાં આવે ને એની ધોલાઈ નિશ્ચિત છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી દઈએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. અને હા મિત્રો, પસંદ આવે ને તો આ રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. નમસ્કાર.